નમસ્કાર મિત્રો, અમારી યુટ્યુબ ચેનલ પ્રેરણા પથમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે પાંચમું નોરતું, મા દુર્ગાના પાંચમા સ્વરૂપ મા સ્કંદ માતાના પૂજનનો દિવસ છે. સ્કંદ એટલે ભગવાન કાર્તિકેય અને માતા એટલે માતા. મા સ્કંદમાતા એટલે ભગવાન કાર્તિકેયની માતા. તેઓ કમળના આસન પર બિરાજમાન છે, તેથી તેમને પદ્માસના પણ કહેવાય છે. તેમનું વાહન સિંહ છે. માતા સ્કંદ માતાને ચાર ભુજાઓ છે, જેમાં તેઓ બે હાથમાં કમળનું પુષ્પ ધારણ કરે છે અને એક હાથથી ભક્તોને આશીર્વાદ આપે છે, જ્યારે તેમના એક ખોળામાં પુત્ર સ્કંદ કાર્તિકેય બાળ સ્વરૂપે બેઠેલા છે. ચાલો હવે તેમની પવિત્ર કથા સાંભળીએ, જે વિના માતા સ્કંદ માતાની પૂજા અધૂરી માનવામાં આવે છે. તારકાસુરનો વધ અને સ્કંદ માતાની ઉત્પત્તિ. પ્રાચીન સમયમાં તારકાસુર નામનો એક મહાશક્તિશાળી રાક્ષસ હતો. આ રાક્ષસે ત્રણેય લોકમાં ભયંકર આતંક મચાવ્યો હતો. દેવતાઓ, મનુષ્યો અને ઋષિમુનિઓ બધા તેના ત્રાસથી દુઃખી હતા. તારકાસુર ખૂબ જ ઘમંડી હતો. તેણે કઠોર તપસ્યા કરીને બ્રહ્માજીને પ્રસન્ન કર્યા અને વરદાનમાં અમરત્વ માંગ્યું. બ્રહ્માજીએ સમજાવ્યું કે સૃષ્ટિના નિયમ મુજબ જેણે જન્મ લીધો છે તેનું મૃત્યુ નિશ્ચિત છે. ત્યારે તારકાસુરે વિચાર્યું કે ભગવાન શિવ ક્યારેય લગ્ન નહીં કરે, એટલે તેમનો કોઈ પુત્ર નહીં હોય. આથી તેણે યુક્તિથી એવું વરદાન માંગ્યું કે મારું મૃત્યુ ફક્ત ભગવાન શિવના પુત્રના હાથે જ થાય. બ્રહ્માજીએ તથાસ્તુ કહ્યું. આ વરદાન મળતા જ તારકાસુર વધુ ઉન્મત્ત બની ગયો. હવે તેને કોઈનો ડર ન હતો. ત્યારે બધા દેવતાઓ મળીને પરમ શક્તિશાળી મા પાર્વતીજી પાસે ગયા અને તેમની પ્રાર્થના કરી. દેવતાઓની વિનંતી પર મા પાર્વતીએ મહાદેવ સાથે વિવાહ કર્યા અને સમય જતાં તેજસ્વી પુત્ર સ્કંદ કાર્તિકેયને જન્મ આપ્યો. માતા પાર્વતીએ બાળક સ્કંદનું ઉછેર કર્યું. પુત્રના જન્મ પછી દેવી પાર્વતીનું આ સ્વરૂપ મા સ્કંદમાતા તરીકે ઓળખાયું. તેમણે પોતાના પુત્ર સ્કંદને યોગ્ય શિક્ષણ અને યુદ્ધ કૌશલ્ય આપ્યું. સમય આવ્યે ભગવાન શિવના આ તેજસ્વી પુત્ર સ્કંદે દેવતાઓના સેનાપતિ બનીને મહાશક્તિશાળી રાક્ષસ તારકાસુરનો વધ કર્યો અને ત્રણેય લોકને તેના ત્રાસમાંથી મુક્ત કરાવ્યા.
આમ મા સ્કંદમાતાએ ફક્ત પુત્રને જન્મ જ ન આપ્યો, પરંતુ તેને યોગ્ય સમયે તારકાસુરનો વધ કરવા માટે શક્તિશાળી સેનાપતિ બનાવ્યો. મા સ્કંદમાતાની પૂજા કરવાથી ભક્તોની તમામ ઈચ્છાઓ પૂર્ણ થાય છે. માતાની કૃપાથી સંતાન સુખની પ્રાપ્તિ થાય છે અને ભક્તને મોક્ષનો માર્ગ મળે છે. સ્કંદ માતાની પૂજા કરનારને જ્ઞાન, બુદ્ધિ અને શક્તિના આશીર્વાદ મળે છે. તો ચાલો આ પવિત્ર દિવસે મા સ્કંદ માતાનું સ્મરણ કરીએ અને તેમના આશીર્વાદ મેળવીએ. જય મા સ્કંદમાતા. દર્શક મિત્રો, તમને આ વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી શેર જરૂર કરજો અને કોમેન્ટ બોક્સમાં જય માતાજી જરૂર લખી દેજો. ધન્યવાદ મિત્રો.